સ્વાગત છે તમારું આપણી આ ચેનલ Property ગુરુમાં. મિત્રો, જો તમે આપણી આ ચેનલ Property ગુરુને હજુ સુધી સબસ્ક્રાઇબ ન કરેલ હોય તો સબસ્ક્રાઇબ કરવા વિનંતી છે, તેમજ બાજુમાં દર્શાવેલ બેલ આઇકનને પણ પ્રેસ કરજો, જેથી તમને આપણી આ ચેનલના તમામ નોટિફિકેશન સરળતાથી મળતા રહે. મિત્રો, આપ સૌ જાણો છો તેમ આપણી આ ચેનલ પર જમીન મિલકતને લગતા અલગ અલગ ટોપિક પર ચર્ચા કરવામાં આવે છે અને આજે એક એવો જ ટોપિક લઈને આવ્યા છે, જમીનના વિવિધ માપોની સમજૂતી. Vigha, Guntha, Hectare, ચોરસ મીટર, આ વિવિધ માપોને અલગ અલગ માપમાં કઈ રીતે ફેરવી શકાય એની સંપૂર્ણ માહિતી આપણે વિડીયોમાં મેળવવાની છે. હેક્ટરને Vigha કે એકરમાં કઈ રીતે ફેરવવા એ ખાસ મહત્વનું છે. હાલના સાત બાર હેક્ટરમાં જ હોય છે, તો એ વીઘામાં કઈ રીતે ફેરવા ફેરવી શકાય અને એને એકરમાં કઈ રીતે ફેરવી શકાય, તેમજ જે અન્ય માપો છે Guntha એ કઈ રીતે એમાં રૂપાંતર કરી શકાય, તો એ તમામ વસ્તુ છે તમારી જાતે તમે કઈ રીતે શીખી શકશો એના માટે થઈને એક સોફ્ટવેર પણ બનાવેલો છે. એ એક્સેલ સોફ્ટવેરના આધારે હું તમને એ કઈ રીતે શીખી શકાય એની સંપૂર્ણ માહિતી આપીશ. તેમજ એક દેશી પદ્ધતિથી કઈ રીતે તમે હેક્ટરને એકરમાં ફેરવી શકો તેની માહિતી પણ તમને પૂરી પાડવામાં આવશે. તો પહેલાં આપણે એક જે દેશી પદ્ધતિ છે એ જ જોઈ લઈએ. તો એક આ આવી બુક પણ મળે છે કે એકર ગુઠાના Hectare આરે કેટલા થાય અને Hectare આરે આપેલા હોય તો એકર Guntha કેટલા થાય. તો હવે અહીં લખેલું છે આ એક એકર, એક એકરને પાંચ Guntha હોય, ઉપર જે પાંચ તમને બતાવે છે તો એ જીરો પિસ્તાલીસ ત્રેપન થાય. એક એકરને છ Guntha હોય તો જીરો છેતાલીસ ચોપન Hectare થાય. એ રીતે એક એકરને સાત Guntha હોય તો જીરો સુડતાલીસ પંચાવન Hectare થાય. તો આ રીતે તમે આ બુકમાં આ રીતે એક એક સ્ટેપ જતા રહો આગળ તો એ તમામ માપ મળતા રહે. અને માત્ર ગુઠાના માપ જોતા હોય તો તમારે અહીં ઉપરથી એ જીરો Guntha અને જીરો ને પાંચ, જીરો એકર અને પાંચ Guntha, તો એના હેક્ટરમાં માપ હોય જે સાત બારમાં હાલ માપ આવે છે દશાંશ પદ્ધતિમાં, તો એ જીરો જીરો પાંચ જીરો છ એ રીતે આખા માપ આવેલા હોય છે. તો આ રીતે જે સાત બારમાં માપ આવતું હોય એ હેક્ટરમાં હોય, તો તમે એ જ રીતે તમે બે એકર ઉપરથી પણ લઈ શકો. બે એકર અને પાંચ Guntha, બે એકર અને પાંચ ગુઠાનું માપ છે જીરો છ્યાસી ડબલ જીરો. બે એકરને છ ગુઠાનું માપ જીરો સત્યાસી જીરો એક. તો આ રીતે છે એ આખી એક બુક જ છે. આ બુકની પીડીએફ તમારે જરૂર હોય તો તમને એ પૂરી પાડવામાં આવશે. તમે કોમેન્ટમાં લખજો કે આ પીડીએફની અમારે જરૂર છે.
તો આ તમામ માપ છે તમારા સાત બારમાં હોય એ તમે ડાયરેક્ટ પણ આ રીતે પણ સર્ચ કરી શકો. માની લો કે કોઈની જમીનનું માપ છે બે એકાણું આડત્રીસ, તો તમારે આ બુકમાં જોવાનું છે બે એકાણું આડત્રીસ માપ ક્યાં છે. તો આ બે એકાણું આડત્રીસ, બે એકાણું આડત્રીસ માપ એ અહીં બતાવે છે. તો એની સામે તમારે જોવાનું છે કે એકર કેટલા છે, સાત એકર, સાત એકર અને ઉપર કેટલા ગુઠા છે તો આઠ ગુઠા. તો સાત એકર અને આઠ ગુઠા એટલે એનું માપ હેક્ટરમાં થાય બે એકાણું આડત્રીસ. તો આ દેશી પદ્ધતિ છે. આ પદ્ધતિથી તમે એ Hectare અને એકર સાથે સાંકળિયું મેળવી શકો. હવે એક બીજી સિસ્ટમથી આપણે એક સોફ્ટવેર બનાવેલો છે એક્સેલમાં. તો માઇક્રોસોફ્ટ એક્સેલની મદદથી આપણે એ જોઈશું કે એ અલગ અલગ માપમાં કઈ રીતે ફેરફાર કરી શકાય. તો આ આપણે બનાવેલું છે એક સોફ્ટવેર. વિવિધ માપો છે, Hectare આરે ગુઠા, એકર ગુઠા, Vigha ગુઠા, ચોરસવાર. તો તમારી પાસે કોઈ પણ માપ હોય, માની લો કે તમારી પાસે બે Hectare જમીન છે, તમારા સાત બારમાં બે પોઈન્ટ જીરો જીરો આ રીતે જમીન આવેલી છે, બે પોઈન્ટ ડબલ જીરો ફરી ડબલ જીરો. તો એનું તમારે ગુઠામાં માપ જોઈતું હોય તો એકસો સત્તાણું પોઈન્ટ અડસઠ ગુઠા થાય. એકરમાં જોતું હોય તો ચાર પોઈન્ટ આડત્રીસ માપ થાય અને વીઘામાં જોતું હોય તો તમારે એ બાર Vigha અને છ ગુઠા, અને વારમાં જોતું હોય તો ત્રેવીસ નવસો વીસ. હવે અહીં આપણે નીચે એક લખેલું છે કે જ્યાં સોળ ગુઠા એ એક વીઘો થતો હોય તેના માટે છે, જે ચોવીસ ગુઠા એ વીઘો થતો હોય એના માટે આપણે બીજી સીટ છે, આ બે સીટ છે કુલ. અહીં એ એક્સેલમાં આપણે બે સીટ છે, તો એ બે સીટને તમારે ધ્યાનથી જોવાનું છે. નીચે આપણે લાલ અક્ષરમાં જ લખેલું છે કે સોળ ગુઠાએ વીઘો થતો હોય અને બીજી જે સીટ છે એમાં લખેલું છે ચોવીસ ગુઠાએ. તો બંને સીટ છે એ તમને આ એક ફાઇલના રૂપમાં જ મળી જશે. તમે કોમેન્ટ કરજો તો એ રીતે તમને પ્રોવાઈડ કરીશું. તો વારમાં એ ત્રેવીસ નવસો વીસ આ રીતે થઈ. હવે માની લો કે કોઈ પાસે ગુઠાનું માપ છે, તમારી પાસે ચાલીસ ગુઠા છે, તો ચાલીસ ગુઠાનો એ એક વી એકર એના થયા, એક એકરને જીરો ગુઠા એટલે પૂરા એક એકર જમીન છે ચાલીસ ગુઠાએ. અને Hectare તમારે જે સાત બારો માપ આપેલું હોય જીરો ચાલીસ સુડતાલીસ, અને Vigha ગુઠામાં જોઈએ તો Vigha ગુઠામાં એ બે Vigha થાય ને માથે આઠ ગુઠા એટલે બીજો એક અડધો વીઘો એટલે અઢી Vigha જમીન થઈ. અને ચોરસ વારમાં માપ જોતું હોય તમારે એ અડતાલીસ ચાલીસ. હવે તમારે જો ચોરસ મીટરમાં જોઈતું હોય માપ તો આ પોઈન્ટ છે અહીંથી કાઢી નાખવાના, ચાલીસ સુડતાલીસ છે, ચાર હજાર સુડતાલીસ એ ચોરસ મીટરમાં માપ થયું કહેવાય. માની લો કે તમારે ચોરસ મીટરમાં માપની જરૂર હોય તો આગળના એ પોઈન્ટ કાઢી નાખવાના છે અને આ રીતે એ ચાલીસ સુડતાલીસ, ચાર હજાર સુડતાલીસ છે એ ચોરસ મીટરમાં માપ થયું કહેવાય. તો આ રીતે તમે અહીં નાખી તમારા જે કંઈ માપ હોય એ અહીં એન્ટર કરી અને તમે એ માપ મેળવી શકો. ત્યારબાદ અહીં ચોવીસ ગુઠાનો છે, એ ચોવીસ ગુઠાના વીઘાનું પણ આ જ રીતે એ તમે અહીં માપ નાખીશો એટલે આખું રૂપાંતર થઈ જશે તમારા ગુઠા વીઘામાં, કારણ કે અલગ અલગ જગ્યાએ એ વીઘો અલગ અલગ થતો હોય. હજુ હજુ પણ અમુક જગ્યાએ વીસ ગુઠાનો વીઘો થતો હોય તો પણ તમે એ રીતે તમારા માપ છે, આ એક્સેલ શીટ છે, એક્સેલ શીટમાં એ અહીં ફોર્મ્યુલા છે એ ફેરફાર કરી અહીં ચોવીસને બદલે વીસ કરી શકો અને એ રીતે તમે તમારા જરૂરિયાત મુજબના બનાવી શકો. આ જે એક્સેલ સોફ્ટવેર છે આપણે એ ફ્રી ઓફમાં જ આપણે આપીશું. કોઈને જરૂર હોય તો તમે કોમેન્ટ કરજો, ત્યાં તમને એ હું આ ઈમેલ દ્વારા અથવા તો કોઈ પણ બીજી રીતે તમને એ પૂરું પાડીશ. તો આ રીતે છે વિવિધ માપો છે જમીનના, ને જમીનના વિવિધ માપો એક બીજા માપ સાથે સંકળાયેલા છે. Vigha, Guntha, Hectare એકબીજા સાથે સંકળાયેલા છે. તમારી પાસે એક માપ હોય તો બીજા ત્રણ ચાર માપ છે એ તમામમાં તમે એ ફેરવી શકો, ટ્રાન્સફર કરી શકો. તો તમને આ વીડિયો ગમ્યો હોય તો લાઇક જરૂર કરજો અને જમીન મિલકતને લગતા બીજા અલગ અલગ વીડિયો મેળવવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you.